જય શ્રી કૃષ્ણ, Amidhara cooking તમારું સ્વાગત છે. મિત્રો, મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એવો અને કાજુકતરી જેવો દેખાય એવો આપણે આજે સિંગ પાક તૈયાર કરીશું અને એને માંડવી પાક પણ આપણે કહેવામાં આવે છે. તો આ હું અત્યારે ખાંડનો માંડવી પાક કરી રહી છું. તો એના માટે મેં 500 ગ્રામ માંડવીના બી લીધેલા છે અને 300 ગ્રામ ખાંડ લીધેલી છે. એમાં 250 ગ્રામ ખાંડ પણ ચાલે, પણ હું થોડો મીઠો કરીશ એટલે 300 ગ્રામ ખાંડ લીધી છે, બાકી 250 ગ્રામ ખાંડમાં પણ ચાલશે. તો અહીં છે ને આપણે બે વાટકા ભરીને બી હતા અને વજનમાં 500 ગ્રામ, એટલે એને છે ને ધીમે તાપે આપણે શેકવાના છે, જેથી કરીને બી છે ને એ દાજી પણ ન જાય અને મતલબ શેકાઈ પણ જાય. કે જો દાજી જાય ને તો એમાં જો બ્રાઉન સ્પોટ આવી જાય કે સહેજ કાળા થઈ જાય ને તો એ માંડવી પાક છે એ મતલબ થોડોક દેખાવમાં સફેદ નથી થતો. આ છે ને સરસ કાજુકતરી જેવો જ થાય ને વ્હાઈટ, એના માટે જો આ રીતે ફોતરા છે માંડવીના બી છે ને એ આમ તતડવા માંડ્યા છે અને ફોતરા એના ફાટી ગયા છે. બસ આ રીતે થોડા મતલબ ફોતરા ઉપર સ્પોટ પડ્યા છે બ્રાઉન, પર બીની અંદર નહીં આવે. તો એને આ રીતે આપણે થોડા ઠંડા થાય, શેકી લીધા છે અને થોડા ઠંડા થાય ને પછી આ રીતે આવું એક થેલી હોય ને મતલબ, તો એમાં આ રીતે ભરી ઠંડા થયા પછી, હા, અને પછી આ રીતે ચોળી નાખવાના છે એકદમ પકડીને, જેથી કરીને બધા ફોતરા છે ને એ ઉડી જશે. એટલે હાથેથી મસળવાની માથાકૂટ નહીં, ફોતરા જ્યાં ત્યાં ઉડે નહીં. તો જો આ રીતે પેલું કરો ને તો ફોતરા છે એ નીકળી જાય ને આ રીતે જારાની મદદથી તમે બધા જ ફોતરા કાઢી શકો છો. અને કોઈ કોઈ આ રીતે જો એમાં દાણા રહી જાય ને તો આ રીતે તમે ઘસો, સેજ દબાવો એટલે એ બધી ફોતરી છે ને એ ઉખડી જશે. તો આ રીતે આપણે થોડા થોડા એડ કરી અને બધા જ બી છે ને એને સાફ કરી લેશું. તો આ રીતે એટલા ફોતરા અને એના જે ઝીણા ટુકડા અમુક થઈ ગયા હોય એ નીકળી જશે. તો આ રીતે આપણા બી છે એ સરસ ચોખ્ખા થઈ ગયા છે અને કડક પણ છે. તો હવે આપણે એને પીસી લઈશું. તો મિત્રો, બે બેચમાં આને પીસવાના છે આપણે, એકસાથે બધા પીસવાના નથી. અને આ રીતે પલ્સ મોડમાં કરી અને થોડા એને પહેલાં ક્રશ કરી લેવાના છે અને પછી આપણે એને સરસ પીસી લેવાના છે, જેથી એનું ઓઇલ ન નીકળે એ રીતે પીસવાના છે. અને પાવડર પણ સરસ થઈ ગયો છે, જો એમાં ક્યાંય મોટો દાણો દેખાતો નથી, એટલે ચાળવાની જરૂર નહીં પડે. બહુ સરસ ઝીણો પાવડર થઈ ગયો છે. અને ધીમે ધીમે કરીએ ને એટલે મશીન તપે નહીં, તપે નહીં એટલે એનું એમાંથી તેલ રિલીઝ ન થાય. તો આ રીતે બધા જ માંડવીના બીનો આપણે ભૂક્કો કરી અને તૈયાર કરી લીધેલ છે. તો હવે આપણે અહીં ચાસણી એની તૈયાર કરીશું. તો મેં ગેસ ચાલુ કરી અને એક કઢાઈ રાખી છે અને એમાં 300 ગ્રામ આપણે ખાંડ એડ કરી છે અને ખાંડ ડૂબે ને એટલું પાણી લીધેલું છે. જેમ કે એક વાટકો ખાંડ હતી ને તો અડધો વાટકો પાણી નાખવાનું છે.
તો આ રીતે પહેલાં ધીમે તાપે આપણે ઓગાળી હલાવીને અને ખાંડની એક તારની ચાસણી કરવાની છે. જો આ રીતે એક તાર બને છે. તો હવે આ સમય દરમિયાન આપણે જે બીનો ભૂકો છે ને એ આપણે નાખી દઈશું. અત્યારે હજી ગેસની ફ્લેમ ચાલુ છે, પણ ધીમી છે, બહુ ધીમી રાખી છે. એટલે બધા ચાસણીમાં બધો ભૂકો છે ને એ ભળી જાય ને ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ચાલુ રાખવાની છે. અને ઉપરથી આપણે એક ચમચી ભરી અને ઘી એડ કરવાનું છે, જેથી કરીને એનો ટેસ્ટ પણ સરસ આવે અને એમાં શાઇનિંગ પણ સરસ આવી જાય. તો આ રીતે આપણે હલાવી અને ગેસ છે હવે બંધ કરી દેવાનો છે. તો આ રીતે 2 મિનિટ આપણે આ રીતે એમને એમ હલાવતા રહેવાનું છે, એટલે આ રીતે બધો જ એક આમ લોટના ગોળા જેવો તૈયાર થઈ જશે. અને હવે આપણે આને જલ્દીથી થાળીમાં પાથરી દઈશું. જે થાળી છે ને એ પણ મેં પહેલેથી ગ્રીસ કરીને રાખેલી. અને હવે આ એક વાટકાની પાછળ પણ આ રીતે આપણે ઘી લગાવી અને આ રીતે થાબડી અને સરસ પાથરી દેવાનો છે. તો આ રીતે આપણે ધાર પણ એની કાંઠા પણ દબાવી અને આ રીતે એને પાથરી દઈશું. કેવો સફેદ થયો છે, લાગે છે ને કાજુકતરી જેવો જ. તો હવે આપણે આમાં પિસ્તા અને બદામની કતરણ છે એનાથી આપણે ગાર્નિશ કરીશું અને આને 10 મિનિટ માટે રેસ્ટ આપી અને પછી આપણે એના ટુકડા કરી લેશું. તો આ રીતે એના ટુકડા કરી લઈએ છીએ, એમ કે આમ ચીર પાડી લઈએ છીએ. તો મિત્રો, અહીં હું છે ને એ ડાયમંડ શેપમાં કરવાની છું. જો ડાયમંડ શેપમાં કરવી હોય ને તો થાળીને થોડી ત્રાસી રાખવાની, એટલે જે આપણે ઢેફલી પાડશું ને એ ડાયમંડ શેપમાં પડશે. અને જો સીધી રાખીને કરી નાખો તો એ સ્ક્વેરમાં પડે છે પીસ એના. તો હવે આપણો માંડવી પાક છે એ તૈયાર છે. મિત્રો, મારી વાનગી જો તમને ગમતી હોય ને તો મારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો અને ઉપર આપેલા બેલ આઇકોનને જરૂરથી દબાવજો, જેથી કરીને અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.